નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ તાલુકાના કલા શરીફ ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સોળમો સમૂહ લગ્નોત્સવ સમારોહ તેમજ સૂફી એવોર્ડ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવમાં પિસ્તાલીસ યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે મુસ્લિમ સમાજના યુવક અને યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ અને સૂફી એવોર્ડ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં પિસ્તાલીસ યુવક યુવતીઓએ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કલા શરીફ સ્થિત ફૈઝ ચેરિટેબલ સેવાભાવી સંસ્થા એક આંતરિયાળ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકોને અવિરત મદદ બની શકે છે. આંતરિયાળ વિસ્તારમાં શિક્ષણરૂપી ચમનની સ્થાપના કરી શિક્ષકની એક અનેરી સુવિધા ઊભી કરવામાં આવી છે. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેજસ્વી છાત્રોને સૂફી એવોર્ડ્સ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. હાઈકોર્ટના એડવોકેટ સોહેલ તિરમિઝી સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે મને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે ખૂબ જ સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. જે સમૂહ લગ્ન કાર્યક્રમમાં યોજાયો હતો તે એક નેકીનું કાર્ય છે. સાથે સાથે આ સેવાકીય ટ્રસ્ટ દ્વારા જે શિક્ષણ ક્ષેત્રે કાર્ય થઈ રહ્યું છે તે એક ઉમદા વિચાર છે અને તે ધીરે ધીરે આગળ વધશે. આગળ જતાં આ સેવાકીય પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ થશે અને લોકો આગળ આવશે. એક ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે જે પ્રગતિ થઈ રહી છે તે એક પ્રશંસાપાત્ર છે. શહેરમાં લોકો કમાણીની દ્રષ્ટિએ શાળાઓ ચાલુ કરે છે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં બાળકો માટે જે શાળાઓ ખુલી રહી છે તે કોઈ કમાણીની દ્રષ્ટિએ નથી ચાલુ કરતા. આ એક માનવતાનું કાર્ય છે. કાર્યક્રમના અંતે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબે નવયુગલોને દુઆઓ આપી તેઓનું લગ્ન જીવન સુખમય અને સફળ નીવડે એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે જ્યારે દુલ્હનોએ સજળ નયનોએ વિદાય લીધી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. Patvi Gujarati News reporter માંચ મોહસિન કારા.